Valsad નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી. છીપવાડા વિસ્તારમાં રસ્તા પરથી પસાર થતો ટ્રક ફસાઈ ગયો. પાલિકાની ટીમ દ્વારા ચાલી રહી હતી ડ્રેનેજની કામગીરી. કામગીરી દરમિયાન રસ્તા પરથી પસાર થતો ટ્રક ફસાયો. રસ્તા પર ટ્રક ફસાતા વાહન ચાલકોને હાલાકી પડી. પાલિકાની ટીમે ટ્રકને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. તો ઉલ્લેખનીય બાબત એ છે કે રસ્તો જ્યારે રિપેર થાય છે તેને બરાબર રીતે રિપેર એટલા માટે નથી કરવામાં આવતો કારણ કે તેમાં ખર્ચ થાય. આ રીતે જે રસ્તો રિપેર થતો હોય છે તેમાં આ રીતે જે ટ્રક છે તે ફસાઈ જતા હોય છે, કારણ કે જગ્યાએ જગ્યાએ જે ખાડા પડેલા હોય છે ઉપરથી માત્ર ડામર પાથરી દેવામાં આવે છે, જેના કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે. ત્યારે ભારે વાહન ત્યાંથી પસાર થાય ત્યારે તે ફસાઈ જતું હોય છે. ગટરનું કામકાજ ચાલતું હોય અથવા તો રસ્તા રિપેર થતા હોય ત્યારે માત્ર ઉપર છલ્લું જ્યારે કામ થાય ત્યારે આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે કે જે ભારે વાહનો છે તે આ પ્રકારના રસ્તામાં દબાઈ જતા હોય છે.